સમાચારમાં આગળ વધીશું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શુક્રવારે ધોલેરાની મુલાકાત લીધી હતી અને ધોલેરા સ્પેશિયલ ઇન્વેસ્ટમેન્ટ રીજન ખાતે વિકાસ કાર્યોની પ્રગતિનું વ્યક્તિગત રીતે મૂલ્યાંકન કર્યું હતું. આ મુલાકાત રાજ્યભરમાં સ્થળ નિરીક્ષણ કરવાની તેમની પહેલનો એક ભાગ છે, જેથી ખાતરી કરી શકાય કે પ્રોજેક્ટ્સ કાર્યક્ષમ રીતે આગળ વધી રહ્યા છે અને સમયસર પૂર્ણ કરવા માટે જરૂરી છે માર્ગદર્શન મળી રહ્યું છે, એમ સીએમઓના નિવેદનમાં પણ જણાવ્યું છે. આજ પહેલાના ભાગરૂપે મુખ્યમંત્રીએ ધોલેરા એસઆઈઆર ખાતે આવેલ ચાલી રહેલી વિકાસની સમીક્ષા કરી, જેમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ્સનો પણ સમાવેશ થાય છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી માર્ગદર્શન હેઠળ વિશ્વ કક્ષાના માળખાગત સુવિધાઓ સાથે બનાવવામાં આવી રહ્યો છે. મુખ્યમંત્રી પ્રોજેક્ટની પ્રગતિનું મૂલ્યાંકન કરવા માટે ધોલેરામાં એક સમીક્ષા બેઠક યોજી હતી. ધોલેરા સરના સીઈઓ અને ધોલેરા ઇન્ડસ્ટ્રીયલ સિટી ડેવલપમેન્ટ લિમિટેડના એમડી ડોક્ટર કુલદીપ આર્યાએ મુખ્યમંત્રી, મુખ્ય સચિવ અને વરિષ્ઠ સચિવોને વિગતવાર પ્રેઝન્ટેશન રજૂ કર્યું હતું. પ્રેઝન્ટેશનમાં જણાવ્યું હતું કે અમદાવાદ ધોલેરા એક્સપ્રેસવેનું પંચાણું ટકા કામ પૂર્ણ થઈ ગયું છે અને સાથે જ અન્ય મુખ્ય માળખાગત પ્રોજેક્ટ્સમાં નોંધપાત્ર પ્રગતિ થઈ છે. મુખ્યમંત્રીએ પ્રોજેક્ટ્સના સમયસર પૂર્ણ થાય અને ઉચ્ચતમ ગુણવત્તાના ધોરણને પૂર્ણ થાય તે સુનિશ્ચિત કરવા માર્ગદર્શન આપ્યું છે. ધોલેરામાં રસ્તાઓ, ભૂગર્ભ સુવિધાઓ અને પ્લગ એન્ડ પ્લે ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિત તમામ માળખાકીય સુવિધાઓ પૂર્ણ થઈ ગઈ છે.